Hey guys, good afternoon. Welcome back to our YouTube channel. અને આજે છે સન્ડે અને આજનો વ્લોગ છે ને બપોરે 3 વાગ્યાથી અમે સ્ટાર્ટ કરીએ છીએ અને આજે અમે જઈ રહ્યા છીએ ભાવનગરનું એક મિની હિલ સ્ટેશન. અમુક લોકોને ખબર પડી ગઈ હશે, પણ જેમને નથી ખબર પડી તો એ જગ્યાનું નામ છે કદમગીરી, જે પાલીતાણા પાસે આવેલું છે. ત્યાં આજે અમે, હું ને સિદ્ધાર્થ નથી ગયા, અમે જો પૂરી ફેમિલી જઈ રહ્યા છીએ અને હજુ એક ફેમિલી આવવામાં છે. બસ એક ખાલી મારા પપ્પાની કમી છે, એ આજે બહારગામ ગયા છે એટલે એ નથી આવી શક્યા. તો આમ કહેવાય ને કે આજે થોડો ફન ડે છે, એટલે બહુ બધું એન્જોય કરશું અને તમને પણ એન્જોય કરાવશું. સો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું છે ને રેન્ડમલી પૂછું છું કે આજે બધાને કેવું લાગી રહ્યું છે એમ. હા, એટલે પહેલા તો અમારે એકતા બેનથી જ શરૂઆત કરવાની છે. એમને કેવું લાગે છે આજે?
બહુ મજા આવે છે.
એની મજા આવે?
બહાર જવાની, કેટલા ટાઈમે બહાર જઈએ છે બધા સાથે.
પપ્પાજી કે વાદળા વાદળા.
વાદળા બહુ છે, ક્યારે વરસાદ નથી આવતો.
વરસાદની એક અમાર કમી છે ભાવનગરમાં અને અમારે
આજે અમને આ એટમોસ્ફિયર જોઈને થોડુંક એક્સાઇટિંગ વધારે, ત્યાં જઈને કેવું એટમોસ્ફિયર હશે એમ.
અને હા, પાછા ઓલા ન્યૂઝ તો અમે નહોતા જોયા ને, ભેખડ પડી છે એમ.
ના, એ ન્યૂઝ આપણે નથી જોયા હો.
એવું છે ને, અમે રીલમાં જોયું હતું કે ત્યાં લેન્ડસ્લાઇડ થયું છે, એટલે હવે ત્યાં જઈને જોઈએ કે ઈ નીકળી ગયું છે કે નથી નીકળ્યું.
બોલો ભાઈ, શું કેવા?
એલા મને હું છે લે હું.
બોલો ભાઈ, બોલો તમે.
અમે અત્યારે છે ને હસ્તગીરી એટલે કદમગીરી જઈ રહ્યા છીએ.
અમે અત્યારે તળાજાવાળા રોડે ચડ્યા છીએ અને કદમગીરી જઈ રહ્યા છીએ બધા એક સાથે. હજી અમે ભરતસિંહભાઈ ની વાટે ઊભા છીએ, આવે એટલે પછી બધા એક સાથે નીકળશું.
એટલે એમાં અત્યારે છે એવું કે બધાને મેં ફકરા પાકા કરાવી દીધા છે ને બધા બોલે છે. બધા એક જ હરખું, બધા એક જ હરખું હો.
વાગવામાં થઈ ગયા છે 4:45 અને હવે અમે 3 જ કિલોમીટર દૂર છીએ અને અમે અત્યારે છે ને રસ્તામાં ઊભા રહી ગયા છે. થોડાક મસ્ત મસ્ત નજારા આવ્યા ને તો ફોટો ક્લિક કરવા. અને અમે જ પહેલા પહોંચ્યા છીએ. હજી મારા સસરાની ને એમની ગાડી પાછળ છે અને ભરતસિંહભાઈ ને એમની ગાડી તો એનાથી પાછળ છે. જો અહીંયાથી તમને છે ને લગભગ કમળાઈ માતાજીનું મંદિર દેખાતું હશે, ત્યાં છે. બસ ત્યાં જવાનું છે. અને અહીંયા જો મસ્ત મજાના બધા ફોટા પડે છે. જરા થોડાક હરખા પોઝ આપજો હો. તો ભાઈ યસ, હવે ઓલા લોકો આવે છે ને પછી જઈએ ત્યાં અને ઉપરથી જોઈએ કેટલો સરસ નજારો આવે છે. રીલમાં તો અમે બહુ જોયું કે બહુ સરસ છે, બહુ સરસ છે, પણ હવે ત્યાં ઉપર જઈને ખબર પડે કે રીલમાં છે એવું જ સાચેમાં છે કે રિયલમાં કંઈક અલગ છે. સો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કમળાઈ માતાજીના મંદિરે. અહીંયાથી થોડું ઉપર છે, બતાશે નહીં. અને આજે સન્ડે છે ને એટલે પાર્કિંગ અહીંયા નીચે કરાવી દીધું છે. બાકી ટ્રાફિક જામ થાય ને એના માટે. બાકી 300-400 મીટર છે ને ચડીને તમારે જવાનું ચાલીને. અને બાકી નીચેની સાઈડ પગથિયા આપેલા છે, કંઈક 900 જેટલા પગથિયા છે. તમારે ચડીને જવું હોય ને તો તમે જઈ શકો છો. જો તમે અહીંયા કમળાઈ માતાજીના મંદિરે આવો છો ને તો એક ખાસ વાત તમારી સાથે શેર કરવી છે કે તમારી પાસે જો સારી ગાડી હોય ને તો જ ઉપર લઈને આવજો. બાકી કેમ કે ગાડી ઉપર ચડવામાં બહુ તકલીફ થાય છે અને ખાસ તો સીએનજી ગાડીને તકલીફ પડે છે. પ્યોર પેટ્રોલ વાળી ગાડી હશે ને તો એ ચડી જશે, એમાં કંઈ વાંધો નથી. અને ટુ વ્હીલર એ ચડી જાય છે, એમાં તે લીવર વાળા ટુ વ્હીલર છે ને એ ચડી જશે, ગેર વાળા ટુ વ્હીલર થોડુંક કેવડાવશે. અને આજે સન્ડે છે એટલે પાર્કિંગ અહીંયા જરાક નીચે કરાવી દીધું છે, 400 મીટર નીચે. અને બીજું એ કે બને ને ત્યાં સુધી તમારે રવિવારે ન આવવું, આડા દિવસે આવવું એ વધારે બેટર રહેશે. અને આ કમળાઈ માતાજીનું મંદિર છે ને ત્યાં ફોટો અને વિડીયોગ્રાફી અલાઉડ નથી. અને જો તમારે છે કે અહીંયા ઉપર ગાડી લઈને ન આવવું હોય ને તો બીજો ઓપ્શન એ છે કે નીચે એક દેરાસર આવે છે, ત્યાંથી ઉપર પગથિયા છે, 900 પગથિયા, તમે ચડીને પણ આવી શકો છો. અને અમે અત્યારે આવ્યા અહીંયા ઉપર ગાડી લઈને, પણ રિટર્નમાં છે ને દાદરા ઉતરીને જ જવાના છીએ, એટલે તમને એ પણ બતાવી દઈશ કે તમે બંને ઓપ્શનમાંથી એક ઓપ્શનથી આવી શકો છો.
માતાજીનું મંદિર છે ને એની પાછળની સાઈડથી દાદરા છે, જે મેં તમને હમણાં પહેલા કીધું હતું એમ કે 900 પગથિયા છે. આ રીતના જો કંઈક દાદરા છે ને આ ઉતરીને તમારે નીચે જવાનું. નીચે દેરાસર છે, લગભગ મેં જોયું નથી કેમ કે અમે લોકો પહેલી વાર અહીંયા આવ્યા છે ને એ પણ રીલ્સ જોઈને આવ્યા છે. રીલ્સમાં જેવું હતું એવું જ છે, એટલે રીલ્સ અને રિયલ બંને સેમ જ છે, કંઈ ડિફરન્ટ નથી. અને ચોમાસામાં ખાસ આવવા જેવું છે. બાકી તમે ઉનાળામાં અને શિયાળામાં આવો ને તો તમને આવો નજારો જોવા ન મળે. જો તમે અહીંયા ગાડી લઈને છેક ઉપર સુધી આવો ને તો એના કરતાં બેટર એ છે કે તમે દાદરા ચડીને આવો ને ચડીને ઉતરો, કેમ કે અહીંનો જે વ્યૂ આવે છે ને એવો તમને ગાડીમાં જોવા નહીં મળે. જેમ તમને મારી પાછળ વ્યૂ બતાતો જ હશે, પાલીતાણા ડેમનો વ્યૂ, શેત્રુંજી ડેમનો વ્યૂ. તો બેટર છે કે તમે છે ને દાદરા ચડીને અહીંયા આવો. આ દેરાસર છે અને અહીંયા પગથિયા પૂરા થાય છે. અને જો તમારે દાદરા ચડીને જવું હોય ને તો અહીંયાથી જજો, પણ જેમની કેપેસિટી હોય ને એ લોકો જ ચડીને જજો. બાકી છે ને ઉતરવાનું વધારે પ્રિફર કરજો. એવું હોય ને તો તમે ગાડી લઈને ચડજો અને બાકીના બધા જે તમે હો ને ફેમિલી કે ફ્રેન્ડ્સ એ બધા ઉતરજો અને એક જણને કહેજો કે ગાડી લઈને અહીંયા નીચે વહી આવે. દર્શન કરીને આવી ગયા છે નીચે અને દાદરાએ ઉતરી ગયા અમે. અને આ એક લોકેશન છે જ્યાં અમે અત્યારે ઊભા છીએ. મારી પાછળ તમને મસ્ત મજાનો વ્યૂ પણ બતાવતો હશે ને અહીંયા અમે ડ્રોન પણ ફ્લાય કર્યું. પવન બહુ વધારે છે એના લીધે બહુ ઓછું ડ્રોન ફ્લાય થયું છે, તો એનો વિડીયો છે ને એ મેં અહીંયા રાખેલો છે, એ તમે એન્જોય કરો.
અને છે ને એમાં થયું છે એવું કે અમે આજે દાદરા ઉતરીને આવ્યા ને, અને ત્રણ ગાડી અમારી પાર્કિંગમાં હતી, તો ત્યાંથી નીચે આવી તો બે ગાડી તો સહી સલામત લોકેશન ઉપર આવી ગઈ, જો તમને બતાતી હશે. પણ એક ગાડી છે જે એસ પપ્પાની, એમને લોકેશન ન મળ્યું ને તો એના લીધે એ લોકો નીચે ઉતરી ગયા છે ને. હવે અમારી પાસે બે ગાડી છે ને અમે 13 જણા છીએ, તો હવે અમે તેરે તેર જણા છે ને હાકડ મુકડ હમાઈને અહીંયાથી 1.5 કિલોમીટર નીચે ઉતરી ગયા છે લોકો, તો ન્યા જાશું. 6 જણા છે ને એ ભરતસિંહભાઈની ગાડીમાં હમાઈ ગયા છે. આમ જો બધા દેખાતા જ હશે, આ હાથ બહાર કાઢે છે, બારીની અંદર હાથ રાખો, આવી જાય ક્યાંક રસ્તામાં. અને હવે અમે 6 જણા બીજી વેગનર, ઇન શોર્ટ અમારી પાસે છે ને બે જી વેગન છે, you know G wagon, એટલે અમને કઈ પ્રોબ્લેમ નથી પડતી. તો અમને એસ પપ્પા મળી ગયા છે. એકચ્યુઅલીમાં એવું હતું કે એ અહીંયા નીચેના દેરાસરે ઊભા હતા અને અમે ઉપરના દેરાસરે હતા. તો એકચ્યુઅલી હવે અમે બધા છીએ ને ટપિયું પાડે છીએ પથ્થરની.
એકાદી પડતી અલે તમારાથી પડે તો.
ત્રણ પડી, મારાથી જ નથી પડતી.
જો છે ગોલા કાંઠે.
મારે બે ટપી પડી, બે ટપી પડી હો.
મારે તો છે ને એક કંઈક પાણો ચડી જાય તો.
આ રહ્યો, આની પડશે, આની.
જો આની પડે.
ઉડી.
પડી કાંઈ હીરવા દીધી.
જો મારે બે ટપી પડી. તો ફાઇનલી અમે રિટર્ન થઈ ગયા છીએ ભાવનગર. અને અમારું એક પેસેન્જરની ગાડી હતી ને એ અહીંયા સુધીનું જ હતું, કેમ કે એમનું ઘર અહીંયા આ સાઈડ છે. એટલે ભરતસિંહભાઈ ની લોકો જો હવે અહીંયાથી જાય છે ઘરે, અને આ અમારું પાર્સલ આવી જાય છે અમારી ગાડીમાં પાછું. અને હજી અમારી જે બીજી ગાડી છે ને એસપો વાળી, તો મારા ક્યાં આવી ગઈ એ જ અમને નથી ખબર. હજી હવે અમારે ફોન કરીને એમને પૂછવું પડશે કે ક્યાં પહોંચ્યા ક્યાં નહીં, કેમ કે એમાંય અમારું એક પાર્સલ છે જે આ ગાડીમાં લેવાનું છે. એટલે આજે છે ને અમારી જી વેગન એ 7 સીટર થઈ જવાની છે. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને વાગવામાં થઈ ગયા છે 10:30. આમ બપોરે છે નીકળ્યા હતા ને એટલે એવું લાગે કે શું ગયા ને શું આવ્યા, પણ સવારથી જઈએ ને તો વધારે મજા આવે. સાથે જમવાનું હોય, પછી સાંજે નાસ્તો કરીએ, ચા કોફી એ બધું હોય તો થોડીક વધારે મજા આવે, પિકનિક જેવું થઈ જાય. પણ બપોરે ગયા હતા ને એટલે થોડીક ઓછી મજા આવી.
મજા તો આવી, પણ અમે થોડોક આમ ટ્રાવેલિંગ વધારે કર્યું, કેમ કે વચ્ચે રોડ છે ને બહુ ખરાબ છે,
જોઈન વહી આવ્યા, અમે એટલું ટ્રાવેલિંગ કર્યું. હા, એક પાલીતાણા ચોકડીથી જે આગળનો રસ્તો છે ને એ રસ્તો બન્યો જ નથી હજી, ને એકલી કપચી નાખેલી છે, એટલે એકલી રફ રોડ જ છે.
એટલે રફ રોડ, એટલે રસ્તાએ અમને થકવાડી દીધા બહુ, એટલે બહુ.
હા, અમે
આમ મજા આવી, પણ ડ્રોન થોડોક ઓછો ફ્લાય થયું, પણ જેટલું થયું એટલું તમે મને કોમેન્ટમાં કહેજો કેવા શોટ લાગ્યા.
હા પવનને લીધે. હા, હજી અમે શીખાવ છીએ, પ્રો પ્લેયર નથી.
શીખાવજો.
એન્ડ I hope તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. મળીએ પછી એક નવા વ્લોગમાં. Bye guys, good night.